નમસ્કાર, હું છું સીતાબ કાદરી. Voice of India News channel જોતા રહો. બનાસકાંઠા જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણાના આદેશ અને સૂચના અનુસાર બનાસકાંઠા જિલ્લા પોલીસ ક્રાઇમ બ્રાન્ચ એલસીબીએ ખેમાણા ટોલ પ્લાઝા પાસે બાતમીના આધારે લક્ઝરી બસમાંથી, કે જે બિકાનેરથી અમદાવાદ તરફ જઈ રહી હતી, તેમાં તપાસ કરતાં તેમાં દારૂનો મોટો જથ્થો ઝડપી પાડ્યો હતો. આમાં 2 લાખ ઉપરાંતનો દારૂ અને 10 લાખની લક્ઝરી મળી કુલ 12 લાખ ઉપરાંતનો મુદ્દામાલ કબજે કરી ચાર આરોપીઓની ધરપકડ કરી હતી. બનાસકાંઠા જિલ્લા પોલીસ વડાની સતર્કતાના કારણે બનાસકાંઠા જિલ્લા પોલીસ સતત આ વિસ્તારોમાં રોકડ, માદક દ્રવ્યો અને દારૂનો જથ્થો ઝડપી રહી છે. પ્રશંસનીય કામગીરીને લોકો બિરદાવી રહ્યા છે. Voice of India News, Palan.